હાલો ફ્રેન્ડ, જય માતાજી. આજે બહાદુર ઠાકોર ઓફિશિયલ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે મિત્રો એવી સરસ મજાની વાતો કરવી છે, એટલે કે ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ આવી રહી છે, એટલે કે રક્ષાબંધનના તહેવારોમાં આવી રહી છે ધમાકેદાર. મિત્રો, આ ફિલ્મ તો કંઈક તમે ટાઇટલ જોઈ અને ટ્રેલર જોઈને તમને પણ અનુભવ થયો હશે કે વાહ, આ કંઈક ફિલ્મ અદ્ભુત છે. એનું કારણ શું છે કે એક દરિયાના કિનારે આ શૂટ કરવામાં આવ્યું છે અને આ ફિલ્મ હાઉસફુલ થશે. એનું કારણ શું કે આ ફિલ્મ કંઈક નવા અંદાજમાં છે. કારણ એ છે કે સાહેબ, દરિયા કિનારે શૂટિંગ કર્યું છે આપણા વિક્રમભાઈ ઠાકોરે. અને એક અત્યારે ગીત બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, આપણા વિક્રમભાઈ ગાઈ રહ્યા છે, દિલ કર્યું છે ધક ધક થાય છે. જોરદાર શબ્દો હારા નાખ્યા છે અને બહુ સારું છે એ ફિલ્મનું ગીત છે. અને બહુ જ ભોળાનો ભગવાન એટલે કંઈક મેસેજ એવા છે કે કૃષ્ણ ભગવાન ઉપર આ સરસ મજાનું ફિલ્મ છે એકદમ. મિત્રો, હવે ઘણા દિવસોની વાર નથી, કારણ કે 8 તારીખનું આપણા વિક્રમભાઈ કહી રહ્યા છે, લાઈવની અંદર કીધું હતું કે 8 તારીખે ફિલ્મ રિલીઝ થઈ રહ્યું છે રક્ષાબંધનના તહેવારોમાં. એટલે મિત્રો, કેટલા લોકો જોવા જશો, વિચાર કેટલા લોકોને છે, ખાસ કરીને આ વિડીયામાં કમેન્ટ કરજો ભાઈ. એનું કારણ કે વિચાર આવે કે ના, સાચું કે ખોટું. અમે તો શેટા પડી ગયા ભાઈ, અમારે તો શેટું છે, નકર તો હું તો યાર નજીક હોય ને, જો મારા સાંતલપુર હોય કે અથવા રાધનપુરની અંદર હોય તો ગમે એમ કરીને જઈ શકું સાહેબ. પણ મારે શેટું થાય, 200-250 કિલોમીટર દૂર થતું હોય એટલે સાહેબ વિચારતા નથી, એટલે હું નથી જઈ શકતો. પણ તોય આપણે ટ્રાય કરીએ. એનું કારણ કે જો 12 વાગે જો ફિલ્મ જે કારણ કે હાઉસફુલ હોય એટલે ત્યારે જવાનો આપણને મોકો મળી જાય, તો આપણે કમસે કમ 3 વાગે જે છૂટી મળી જાય તો પાટણથી અહીંયા આવતા વાર લાગી જાય સાહેબ. એટલે આખો દાડો તો ભંગાઈ જાય. એનું કારણ કે પછી જો સાધન મળે ના મળે એની કંઈ તકલીફ પડી જાય, એટલે બહુ જ અઘરી વાત છે. એટલે દૂર ઘણું થાય ને એટલા માટે આપણે જોવા જતા નથી સાહેબ. પણ મને વિશ્વાસ છે કે આપણે જવું તો છે જ, વિચાર તો છે જ કે આપણે જવું છે. ભોળાનો ભગવાન ફિલ્મ આપણા વિક્રમભાઈ ઠાકોરનું નવા અંદાજમાં છે, એટલે જવાનો વિચાર છે કે કેટલા લોકો જાશો એ ખાસ કરીને મીડિયામાં કમેન્ટ કરો. ત્યારે મિત્રો, બહુ સરસ મજાની ફિલ્મ છે આપણા વિક્રમભાઈ ઠાકોરની. અને મિત્રો, બીજી વાત કરીએ ને કે ગીતો દરિયા કિનારે બન્યા હશે તો આપણને ખાસ ખબર નથી, પણ ખાસ આપણે જોયા છે, પણ દરિયા કિનારે બન્યા હશે. પણ ફિલ્મ તો મિત્રો આ પહેલી જ છે મારા અંદાજે કે દરિયા કિનારે આપણા વિક્રમભાઈ ઠાકોરની આ પહેલી જ ફિલ્મ છે કે દરિયા કિનારે ફાઇટનો એક આપણે સીન જોયો, એટલે બહુ મજા આવી વાત છે કે આ એક નવા અંદાજમાં છે. ખાસ કરીને કમેન્ટ કરજો કે મિત્રો, નવા અંદાજમાં મને એવું લાગી રહ્યું છે કે આ એક દરિયા કિનારે આ ફિલ્મ શૂટ કરવામાં આવી છે અને સરસ મજાનો નજારો પણ સારો લાગી રહ્યો છે આપણને. ત્યારે મિત્રો, એક આપણે જગદીશ ઠાકોર, એક્શન કિંગ કહેવાતા જગદીશ ઠાકોરની વાત એક સરસ મજાની ટૂંકમાં કરવી છે. એનું કારણ શું કે જગદીશ ઠાકોર મિત્રો એક અગ્નિ પરીક્ષા જે ફિલ્મની હતી એમની, એ પણ દરિયા કિનારે કરવામાં આવી હતી. મેં પણ જોયું હતું અને સાહેબ એક અદ્ભુત શૂટ હતું. એટલે આવું એક આપણા વિક્રમભાઈ ઠાકોરનું પણ છે, એટલે બહુ મજાની વાત છે. ખાસ કરીને કમેન્ટ કરો. તો જય માતાજી, જય મેલડીમાં.